ધાનેરા તાલુકાની પ્રજા માટે વધુ એક નોંધ લઈ શકાય તેવા સમાચાર છે. ધાનેરા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નવું આવેલું એક્સરે મશીન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેના કારણે જરૂરિયાતમંદ દર્દીઓને ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ હજારો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે. ધાનેરા તાલુકામાં સમસ્યાનો ભંડાર ભરેલો છે, જેનું મૂળ કારણ છે વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિને વોટ આપવાના બદલે અપક્ષ ઉમેદવારને વિજેતા બનાવ્યા અને હવે તેનું પરિણામ ધાનેરા શહેર અને તાલુકાના લોકો ભોગવી રહ્યા છે. સરકાર આ કિન્નાખોરી રાખીને નાગરિકોને સુવિધાઓથી વંચિત રાખી રહી છે. ધાનેરા તાલુકામાં પણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનશે તેવી જાહેરાત આજથી બે વર્ષ અગાઉ કરી હતી. જોકે આધુનિક હોસ્પિટલ બનાવવી હોય ત્યારે બને, પણ હાલ તો ધાનેરાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક્સરે મશીન બંધ હાલતમાં છે. ફરજ પરના તબીબોને આ મામલે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે નવીન મશીન માટે વીજ વોલ્ટેજ વધુ જરૂર પડે છે, જેના કારણે નવીન ડીપીની માગણી કરાઈ છે. જોકે આ માગણીને મહિનાઓ વીતવા આવ્યા હોવા છતાં એક ડીપી હજુ સુધી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મુકાઈ નથી, જેના કારણે ઇમરજન્સી સમયે જો કોઈ અકસ્માત કે જાનહાનિ થઈ હોય તે સમયે દર્દીને એક્સરે માટે અન્ય ખાનગી હોસ્પિટલમાં જવું પડી રહ્યું છે. આ બાબત ધાનેરા તાલુકા માટે શરમજનક કહી શકાય.
ધાનેરા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી જે એક્સરે મશીન છે તે બંધ હાલતમાં છે, લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. આજે જ મેં હમણાં ડૉક્ટર ગમાર સાહેબને વાત કરી તો ડૉક્ટર ગમાર સાહેબનું કહેવું એવું થયું કે અમે યુજીવીસીએલને વાત કરી હતી અને સરકારમાં મંજૂરી માગી હતી અને મંજૂરી માગ્યા પછી જે પ્રીમિયમ એનું ભરવાનું હોય છે એ પ્રીમિયમ ભરવા માટે પણ સરકારે અમને મંજૂરી આપી છે. પણ એવા મને એવા મેસેજ મળ્યા છે કે આ વાત તો દસ પંદર દિવસ પહેલાં બી વાત થઈ હતી, એ વખતે પણ આ જ વાત હતી. હવે હાલત એમનું કહેવું છે કે નવું ડીપી નોખવી પડશે, એના માટે કેબલની જરૂર છે. તો યુજીવીસીએલને પણ મારી વિનંતી છે કે ભાઈ આ સરકારનો એક ભાગ છે, તમે પણ સરકારનો એક યુનિટ છો અને સરકારમાં આટલી જો કામ કરવામાં આટલી તકલીફ કેમ પડે છે? અહીંયા ઇમરજન્સીમાં લોકો ગમે ત્યારે એક્સિડન્ટ થતો હોય, ગમે ત્યારે પેશન્ટ આવતું હોય અને એ પેશન્ટને ઇમરજન્સીમાં એક્સરે કરાવવા માટે જો બહાર જવું પડતું હોય તો આ ગવર્મેન્ટની મશીનરીઓને આટલો ખર્ચો કરવાની જરૂર શું? અને આપણે એવા એવા ઊંચા ઊંચા સપના વિચારી રહ્યા છે કે એવી વાત થાય છે કે ધાનેરામાં ડિસ્ટ્રિક્ટ લેવલની હોસ્પિટલ બને. ડિસ્ટ્રિક્ટ લેવલની હોસ્પિટલ તો શું, પણ આજે સિવિલ કક્ષાની હોસ્પિટલ છે એની અંદર એક્સરેની સુવિધા નથી, ઘણા ડૉક્ટરની જગ્યાની ઘટ છે, આ બધી પૂરી થતી નથી. અને સરકાર ખોટી મોટી મોટા તાયફાઓ કરી અને મોટી મોટી વાતો કરે છે કે આરોગ્ય માટે આ કર્યું આ કર્યું, કશું ધાનેરા માટે આરોગ્યમાં કર્યું જ કોઈ નથી. ધાનેરામાં એક જ સિવિલ હોસ્પિટલ છે, એ નાની કક્ષાની હોસ્પિટલ છે.
એક તરફ જ્યાં બીમારીઓમાં વધારો થઈ રહ્યો છે તો બીજી તરફ એકમાત્ર ધાનેરા શહેરમાં મુખ્ય સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, જ્યાં રોજિંદા બસો પચાસ જેટલા અંદાજિત દર્દીઓ સારવાર માટે આવે છે. સુવિધામાં વધારો થાય તો જુદી વાત છે, પણ એક એક્સરે મશીનને કાર્યરત થવામાં વિલંબ થઈ રહ્યો છે, જેના કારણે ગરીબ પ્રજા ખાનગી હોસ્પિટલમાં જવા માટે મજબૂર બની છે. ધાનેરા તાલુકાની ચિંતા કરે, પ્રજાના હિતમાં રજૂઆત કરે તેવા નેતૃત્વ ન હોવાના કારણે આજે પ્રજા મુશ્કેલી વેઠી રહી છે અને એ પણ આરોગ્ય બાબતે.
મારો ભાગ્યો હમણાં જ ગયો હતો તો એમને સારવાર માટે તે સારવાર ન મળી એટલે બીજે પાંચ હજારથી ચલાવવું પડ્યું અને આરવાબાદી સુવિધા ના આપે એ કોઈ ચાલશે નહીં અને એના માટે કોઈ કંઈ પગલાં લેવા પડશે.
હા હા. કયા બાબતે સારવાર થઈ, શું બંધ હતું મશીન, કહો છો?
એને મશીન આખું બંધ છે, તે આખી બંધ જ પડ્યું હોય એમ એમ.
હા.
હમણાં અમે દેખ્યું એટલે બાજુ આખું બંધ જ પડ્યું છે.
શું શું રજૂઆત, શું થવું જોઈએ?
સારો થવો જોઈએ. સરકાર જો બધું કરતો હોય અને એમને પ્રાઇવેટમાં જઈને પાંચ પાંચ હજાર રૂપિયા આપવા પડતા હોય તો પછી બીજો કોઈ એનો આરો જ નથી ને.
હા.
એટલે એને સારી રીતે પગલાં લઈ અને એનો ચાલુ કરાવવું જોઈએ, હોસ્પિટલની સુવિધાઓ બધી આપવી જોઈએ અને આરો બધું આપવું જોઈએ એમને.